નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે નવ જાન્યુઆરી બે હજાર ચોવીસને મંગળવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો ગાંધીનગરમાં યોજાનારી વાયબ્રન્ટ સમિટને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. વાયબ્રન્ટ ગુજરાત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવવાના છે. નરેન્દ્ર મોદી ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે રહેશે. તેઓ આઠ જાન્યુઆરીએ રાત્રે અમદાવાદ એરપોર્ટ પર ઉતરાણ કરશે, જ્યારે નવ જાન્યુઆરીએ વાયબ્રન્ટ ગુજરાતનો પ્રારંભ કરાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટથી રાજભવન જશે. નવ જાન્યુઆરીએ સવારે દસ કલાકે તેઓ મહાત્મા મંદિર પહોંચશે. મહાત્મા મંદિરમાં મોદી અન્ય દેશોના વડાઓ સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. નવ જાન્યુઆરીએ દસ કલાકે મહાત્મા મંદિર જવાના છે. અહીં તેઓ અન્ય દેશના વડા સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. બે કલાક સુધી પીએમ મોદી અન્ય દેશના વડા સાથે વાતચીત કરશે. બાદમાં બપોરે બે કલાકે રાજભવનમાં જશે. આગળના સમાચાર જોઈએ તો સુરતમાં અયોધ્યાના ભવ્ય રામ મંદિરની થીમ પર સાડી તૈયાર કરવામાં આવી છે. છ મીટરની સાડીમાં પ્રભુ શ્રી રામના જીવન ચરિત્રની ઝાંખી રજૂ કરાઈ છે. આ સાથે જ સાડી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના મુખ્યપ્રધાન આદિત્યનાથ યોગીની કૃતિ પણ તૈયાર કરવામાં આવી છે. સો સાડી તૈયાર કરી અયોધ્યા મોકલવામાં આવશે અને તેને પૂજા તરીકે ઉપયોગ કરી શકાય છે. ડિઝાઇનર અને વેપારીએ આ સાડીને પોસ્ટર તરીકે લગાડવા અને પૂજા માટે જ બનાવી છે, તેનો ઉપયોગ પહેરવા માટે નથી તેમ પણ ઉલ્લેખ કર્યો છે. આગામી બાવીસ જાન્યુઆરીએ આ સાડી વિવિધ ટેક્સટાઇલ માર્કેટમાં પણ મોકલવામાં આવશે. આગામી બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં મોટો ઉત્સવ મનાવવામાં આવશે. આ દિવસે રામલલ્લા પોતાના નિજ મંદિરમાં પાંચસો વર્ષ બાદ પરત ફરશે. બાવીસમી જાન્યુઆરીએ પીએમ મોદીના હસ્તે રામલલ્લા ભવ્ય અને દિવ્ય મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે દેશભરમાં આ ઉજવણીના ભાગીદાર થવા પાટણના વેપારીઓએ મોટો નિર્ણય લીધો છે. પાટણના વેપારીઓએ ભેગા થઈને ત્રણ દિવસ માટે માર્કેટિંગ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. એટલે કે વીસથી બાવીસ જાન્યુઆરી સુધી કોઈપણ પ્રકારનું કામ માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવશે નહીં. હવામાનને લઈને મોટા સમાચાર જોઈએ તો આગામી પાંચ દિવસના વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલે રાજ્યના કેટલાક જિલ્લામાં છૂટો છવાયો હળવો વરસાદ વરસી શકે છે. રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યના સરહદી જિલ્લા કચ્છમાંથી ફરી એક વખત માદક પદાર્થ ઝડપાયું છે. પૂર્વ કચ્છ એસઓજી પોલીસે અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં રહેતા પતિ પત્નીને એક કરોડ બાર લાખના માદક પદાર્થ હેરોઇન અને અફીણના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તો અન્ય એક આરોપીને ઝડપવા તપાસ તેજ કરી છે.
બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસ ડેરી દૂધ ઉત્પાદકોને માટે ક્રેડિટ કાર્ડ આપવા જઈ રહી છે. પશુપાલન સાથે સંકળાયેલા દૂધ ઉત્પાદકોને બનાસ ડેરી એક ક્રેડિટ કાર્ડ આપશે, જેના થકી દૂધ ઉત્પાદક જરૂરિયાતના સમયે પૈસા પણ ઉપાડી શકશે અને તેની પર કોઈ વ્યાજ પણ નહીં લાગે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ એક ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા વેળાએ આ અંગેની જાહેરાત કરી હતી. તેઓએ કહ્યું હતું કે આગામી પંદર જાન્યુઆરીથી આ નવી સેવાનો પ્રારંભ કરવામાં આવશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસને લઈને તેમના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને આજે આઠ જાન્યુઆરીએ જેલમાં તેમની મુલાકાત લીધી હતી. તેમના ખબર અંતર પૂછ્યા હતા અને આવનારી લોકસભા ચૂંટણીમાં જો સરકાર ચૈતર વસાવાને બહાર નહીં આવવા દે તો તેમના તરફથી પાર્ટી લોકસભામાં જ લડશે તેવું નિવેદન આપ્યું હતું. બીજા મોટા સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે સોમવારે બિલકિસ બાનો ગેંગરેપ કેસમાં અગિયાર દોષિતોને સમય પહેલા મુક્ત કરવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો હતો. જસ્ટિસ બીવી નાગરત્ના અને જસ્ટિસ ઉજ્જવલ ભુઈયાની બેન્ચે સુનાવણી દરમિયાન કહ્યું, ગુનાને રોકવા માટે સજા આપવામાં આવે છે. બિલકિસ બાનો કેસમાં દોષિતોને મુક્ત કરવા અંગે સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે દોષિતોને મુક્ત કરવાના નિર્ણયને રદ કર્યો છે. કોર્ટે અરજીને સુનાવણી લાયક ગણી છે. એસસીએ કહ્યું કે મહિલા સન્માનની હકદાર છે. આગળના સમાચાર જોઈએ તો વાયબ્રન્ટ ગુજરાતના આયોજનને કારણે ગુજરાત યુનિવર્સિટીમાં ચાલતી પરીક્ષાઓની તારીખમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. અત્રે જણાવીએ કે બીએ, બીકોમ, બીબીએ, એમએ અને એમકોમની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરાયો છે. નવ અને દસ તારીખે યોજાનારી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે પરીક્ષા હવે સત્તર અને અઢાર જાન્યુઆરીએ યોજાશે. આગળના સમાચાર જોઈએ તો બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને સમગ્ર દેશમાં એક અલગ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ સંદર્ભમાં આસામ સરકારે મોટો નિર્ણય લીધો છે. અહીં સરકારે બાવીસ જાન્યુઆરીને ડ્રાય ડે તરીકે જાહેર કર્યો છે. એટલે કે આ દિવસે રાજ્યમાં દારૂની દુકાનો બંધ રહેશે અને દારૂના વેચાણ પર પ્રતિબંધ રહેશે. માલદીવને લઈને મોટા સમાચાર જોઈએ તો માલદીવના મંત્રીઓ દ્વારા વડાપ્રધાન મોદી અને ભારત વિરુદ્ધ કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીઓ પછી ભારતીય પ્રવાસીઓનો ગુસ્સો આગની જેમ ફાટી નીકળ્યો છે. સોશિયલ મીડિયાથી લઈને ઓનલાઈન બુકિંગ પ્લેટફોર્મ સુધી દરેક જગ્યાએ ગુસ્સાની લહેર વધી રહી છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે અત્યાર સુધીમાં દસ હજાર પાંચસો હોટેલ બુકિંગ અને પાંચ હજાર પાંચસો વીસ પ્લેનની ટિકિટો કેન્સલ કરવામાં આવી છે. માલદીવ્સ સરકારને હાથનું કર્યું હૈયે વાગી રહ્યું હોય તેમ આર્થિક સંકટ અને ભારતીયો તરફથી માલદીવ્સના બહિષ્કારનો ડર સતાવવા લાગ્યો છે. આ સાથે ત્યાંની સરકાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરનારા ત્રણ મંત્રીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા મજબૂર થઈ ગઈ હતી. ચોતરફી ટીકાઓને પગલે મંત્રી મરિયમ શિયુના, માલસા શરીફ અને મહમૂદ મજીદને સસ્પેન્ડ કરી દેવાની ફરજ પડી હતી. જોકે ત્યારબાદ પણ ટીકાઓનો દોર યથાવત રહ્યો હતો. લોકો સોશિયલ મીડિયા પર આ મંત્રીઓને ટેગ કરીને પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા છે, જેના કારણે હવે મહમૂદ મજીદે પોતાનું એક્સ એકાઉન્ટ ડિલીટ કરી દીધું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંગે માલદીવના મંત્રીઓ દ્વારા સોશિયલ મીડિયા પર અપમાનજનક પોસ્ટ કરવામાં આવી હતી. આ મુદ્દે અનેક ભારતીયોએ સોશિયલ મીડિયા પર ગુસ્સો ઠાલવ્યો હતો અને હેશટેગ બોયકોટ માલદીવ્સ અભિયાન શરૂ કર્યું હતું. હવે આ યાદીમાં ભારતીય ક્રિકેટરો પણ જોડાઈ ગયા છે. સચિન તેંડુલકર અને વિરેન્દ્ર સહેવાગ સુધીના ઘણા ક્રિકેટરોએ માલદીવના મંત્રીઓની હરકતોને શરમજનક ગણાવી હતી. આ દરમિયાન તેમણે માલદીવના બદલે ભારતના અનેક સુંદર સ્થળે જવાની અપીલ કરી છે. તેંડુલકરે એક્સ પર પોસ્ટ કરીને ભારતના દરિયાકાંઠાના શહેર સિંધુદુર્ગની સુંદરતાના વખાણ કર્યા હતા અને ભારતીયોને આ સ્થળની મુલાકાત લેવાની અપીલ કરી હતી. આ ઉપરાંત તેણે ભારતના અતિથિ દેવો ભવની પરંપરાની વાત કરીને આડકતરી રીતે માલદીવના મંત્રીઓ પર પણ નિશાન સાધ્યું હતું. બીજા અગત્યના સમાચાર જોઈએ તો મેક my trip એ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લક્ષદ્વીપની તાજેતરની મુલાકાતે સુંદર ટાપુઓમાં પ્રવાસનને વેગ આપ્યો છે. ઓનલાઈન ટ્રાવેલ કંપનીએ અહેવાલ આપ્યો છે કે કેન્દ્રશાસિત પ્રદેશ માટે પ્લેટફોર્મ પરની શોધમાં ચોત્રીસો ટકાનો મોટો વધારો થયો છે. ઇન્ડિયા ટુડે અનુસાર માલદીવના રાજનેતાઓ દ્વારા પીએમ મોદીની લક્ષદ્વીપની મુલાકાતની મજાક ઉડાવવાને લઈને વિવાદ સર્જાયા બાદ આ વાત સામે આવી છે. આ દરમિયાન સોમવારે અગાઉ ભારતીય online travel agency Ease My Trip એ જાહેરાત કરી હતી કે તેને વિવાદને પગલે માલદીવની તમામ ફ્લાઇટ બુકિંગ રદ કરી દીધી છે. આગળના સમાચાર જોઈએ તો સૂત્રોના અહેવાલ પ્રમાણે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું બાવીસ જાન્યુઆરીએ અમેરિકાના ન્યૂયોર્ક સિટીના ટાઈમ સ્ક્વેર ખાતે લાઈવ પ્રસારણ કરવામાં આવી શકે છે. ભારતના તમામ રાજ્યોની સાથે સાથે વિદેશોમાં આવેલા વિવિધ ભારતીય દૂતાવાસો ખાતે પણ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઐતિહાસિક અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશ વિદેશના તમામ રામ ભક્તોને સંબોધિત કરશે. ભાજપે કહ્યું છે કે તે સમગ્ર દેશમાં બૂથ સ્તરે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું જીવંત પ્રસારણ કરશે. એક અહેવાલ અનુસાર ભાજપના કાર્યકર્તાઓને આ સમારોહના જીવંત પ્રસારણ માટે બૂથ સ્તર પર મોટી સ્ક્રીન લગાવવાની સૂચના આપવામાં આવી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો ભારતીય રેલવેએ ભગવાન શ્રી રામના દર્શન કરવા અયોધ્યા આવતા ભક્તોને વધુ સારી સુવિધા આપવા માટે એક હજારથી પણ વધુ ટ્રેનો ચલાવવાનો નિર્ણય લીધો છે. આ તમામ ટ્રેનો ભારતના વિવિધ શહેરોમાંથી દોડશે. આ શહેરોમાં દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, પુણે, કોલકાતા, નાગપુર, લખનૌ અને જમ્મુ જેવા શહેરો મુખ્ય હશે. આ સાથે રેલવે અધિકારીઓએ કહ્યું હતું કે માંગ પ્રમાણે તેમાં વધારો કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ તમામ ટ્રેનો ઓગણીસ જાન્યુઆરીથી શરૂ થશે. આગળના સમાચાર જોઈએ તો ભારતીય સરાફા બજારમાં આઠ જાન્યુઆરીના રોજ સોનું સસ્તું જ્યારે ચાંદી મોંઘી થઈ છે. સોનાનો ભાવ બાસઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામને પાર, જ્યારે ચાંદીની કિંમત એકોતેર હજાર રૂપિયા પ્રતિ કિલોથી વધારે નોંધાઈ છે. રાષ્ટ્રીય સ્તર પર નવસો નવ્વાણું શુદ્ધતાવાળા ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત બાસઠ હજાર ત્રણસો સત્તર રૂપિયા છે, જ્યારે નવસો નવ્વાણું શુદ્ધતાવાળી ચાંદીની કિંમત એકોતેર હજાર પાંચસો તોતેર રૂપિયા છે.